vadodara શહેરના પૂર્વ વિસ્તારની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અધિકારીઓ સાથે સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદના પાણી હજુ સુધી ઓસર્યા નથી. ખાસ કરીને ઇલેક્શન વોર્ડ નંબર સોળમાં આવેલી પ્રથમ રેસિડેન્સીમાં હજુય વરસાદના પાણી ભરાયેલા છે. વર્ષોથી વારંવાર રજૂઆત બાદ પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. ત્યારે આ વરસાદી પાણી ભરાવા વચ્ચેની પરિસ્થિતિમાં જીવન ગુજારતા નાગરિકોની સમસ્યા સાંભળી તેના નિરાકરણ માટે અધિકારીઓને લઈ vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આજે પ્રથમ રેસિડેન્સી ખાતે પહોંચ્યા હતા, જ્યાં નાગરિકોને મળી આ સમસ્યાનો હાલ પૂરતો હંગામી અને તે બાદ કાયમી ઉકેલ લાવવાની નાગરિકોને બાંહેધરી આપી હતી. તેઓની સાથે વોર્ડના પ્રમુખ નરેશ રબારી સહિતની સંગઠનની ટીમ જોડાઈ હતી.
માનું છું કે જે પ્રકારે આ પાણી ભરાવાના જે કિસ્સાઓ અમુક સોસાયટીની અંદર આવ્યા છે, એ સોસાયટીમાં આજુબાજુના વિસ્તારની અંદર વરસાદી પાણીના નિકાલનું કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ હોય એને કારણે આવી પરિસ્થિતિ નિર્માણ થતું હોય. આ વર્ષો વર્ષ જ્યારે મેં આવીને જાણ્યું તો ઘણા વર્ષથી આ આ બાબત અહીં ધ્યાનમાં આવતી હોય છે, તો આનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવે એ બાબતે પણ કોર્પોરેશન સાથે ચર્ચા કરવામાં આવશે. જે કંઈ પણ અત્યારે આપણે કરી રહ્યા છે એ ફાયર ફાઇટિંગ છે, ટેમ્પરરી સોલ્યુશન છે, પણ જેવો આ સ્થિતિને આ કાબૂમાં મેળવીએ ત્યારબાદ અહીંના ડેલિગેશન સાથે કોર્પોરેશનના અધિકારીઓની જોઈન્ટ મિટિંગ થાય, એવી સોસાયટીઓ આપણે પરમનન્ટલી આઈડેન્ટિફાઈ કરવામાં આવે vadodaraમાં કે એવી કેટલી સોસાયટી છે અને એના આજુબાજુના શું પ્રાણ પ્રશ્નો છે એ બાબતે યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.